દર્શક મિત્રો, આજે અષાઢી એકાદશી એટલે કે દેવપોઢી અગિયારસ, 216મી નગર યાત્રા. 1886માં મહારાણી ગહિનાબાઈ પંઢરપુરથી ભગવાન વિઠ્ઠોબાનું સ્વરૂપ લાવ્યા હતા. એ સમયે રાજમહેલ જ નહોતો, સરકારવાળા હતો. મંદિરમાં વૈષ્ણવ પરંપરા મુજબ ઉત્સવો થાય એ માટે દર્શક મિત્રો, ભગવાન વિઠ્ઠોબાને ખુદ તેઓ Vadodara લાવ્યા હતા, જ્યાં ભગવાન વિઠ્ઠલનાથજીનું મંદિર છે. દેવપોઢી અને દેવ ઉઠી અગિયારસે ભગવાન નગરચર્યા નીકળે છે રાજવી પરિવારની ઉપસ્થિતિમાં. પંઢરપુર જવું એ વખતે શક્ય નહોતું અને તેથી જ Vadodara માં સ્થાપના થઈ હતી. આજે નગરચર્યાના પ્રારંભ પૂર્વે જે આરતી હોય છે એમાં રાજવી પરિવારના જીતેન્દ્રસિંહ ગાયકવાડ માત્ર પધાર્યા, સાથે બે કાઉન્સિલરો. એક પણ ભાજપી પદાધિકારી આજની આરતીમાં ન પધાર્યો. દર્શક મિત્રો, કદાચ મરણ પથારીએ પડેલા માંડવીને બચાવવા માટે તપ કરતા હરિઓમની આ તમામને સુખ હોય એવું આજે સ્પષ્ટ દેખાયું.
ગાયકવાડ પરિવારમાંથી દેવેન્દ્ર ગાયકવાડ અને
દર્શક મિત્રો, આરતી બાદ પાલખીમાં બિરાજમાન ભગવાનને મહારાષ્ટ્રીયન પરંપરા અનુસાર ભજન મંડળીઓના સુરતાલ વચ્ચે, સાજન માજનોની ના જયઘોષ, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના જયઘોષ વચ્ચે લાવવામાં આવ્યા બહાર. અને દર્શક મિત્રો, પાલખી માંડવીની વચ્ચેથી આવી અને રથ જે માંડવીની બહાર મૂકવામાં આવ્યો હતો એ રથ પર પાલખી સહિત ભગવાનને સ્થાપિત કરવામાં આવ્યા.
દર્શક મિત્રો, આજે 216મી નગરચર્યા નિમિત્તે શું કહ્યું હરિઓમ વ્યાસે, સાંભળો.
આજે દેવપોઢી એકાદશી નિમિત્તેનો ભગવાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો 216મો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર નીકળ્યો છે. હાલમાં વરઘોડો મંદિરેથી નીકળીને માંડવી ગેટ પાસે છે. વર્ષોની પરંપરા પ્રમાણે વરઘોડો સોના ચાંદીનો રથ માંડવી નીચેથી નીકળતો હતો, પણ જે રીતે માંડવીનું રિસ્ટોરેશન ચાલે છે અને ગડરો ઊભા કરેલા છે તો આ રથ નીકળી શકે એમ નથી. પણ આ પરંપરા વિઠ્ઠલ મંદિર પરિવારે જે વર્ષો જૂની સુખપાલ પાલખી છે એમાં ભગવાનને બિરાજમાન કરી અને ભગવાનને માંડવી નીચેથી લાવ્યા છે અને ત્યાર પછી રથમાં બિરાજમાન કર્યા છે. આ રીતે ભક્તો અત્યારે ભગવાનના દર્શન કરી રહ્યા છે. આજથી ચાતુર્માસની શરૂઆત થાય છે. આજથી હિન્દુ સનાતન ધર્મના કહીએ 4 મહિના તો શુભ કાર્ય વર્જ્ય છે. આ 4 મહિના જપ, તપ અને ધ્યાન કરવાના છે. હવે ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં શયન કરવા જશે અને સૃષ્ટિનું સંચાલન દેવાધિદેવ મહાદેવ કરશે. તો આપણે બધા ચાતુર્માસમાં ભગવાન મહાદેવજીનું સ્મરણ કરીએ, ધ્યાન કરીએ અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
દર્શક મિત્રો, વાજિંત્રો સાથે નીકળ્યો વરઘોડો. ખાસ તો મહારાષ્ટ્રીયન સંગીત, ઢોલ નગારા પણ ખરા. અને કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી હરિઓમના તપની પ્રેરણા લઈને અને હરિઓમને જે તપ કરી રહ્યા છે એને સમર્થન આપવા માટે ખુલ્લા પગે આજે નગરચર્યામાં જોડાયા.
શહેરના ચાર દરવાજા જે રીતે Vadodara ની આન બાન ને શાન છે, એવી રીતે ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો એ આ ચાર દરવાજાની આન બાન ને શાન છે. જે દેવપોઢી એકાદશી અને આજના પવિત્ર દિવસે વિઠ્ઠલનાથજી પ્રભુ નગરચર્યા નીકળશે. કીર્તિ મંદિર જ્યાં કેદારેશ્વર મહાદેવ છે ત્યાં હરિ અને હરનું મિલન થઈને ત્યારબાદ અહીંયા મંદિરે પરત આવશે. આ ઐતિહાસિક વરઘોડો છે. તો વિચાર કરો, 216 વર્ષ એટલે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયથી આ વરઘોડો નીકળે છે અને Vadodara શહેરમાં પ્રજાજનોને દર્શનનો લાભ મળે છે. જે તે સમયે મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ અહીંયા વરઘોડાની શરૂઆત કરાવી, એનું કારણ કે મહારાષ્ટ્રમાં જેવી રીતે પંઢરપુરમાં ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર છે અને જ્યાં જેવી રીતે એકદમ ધામધૂમથી ભગવાનની રથયાત્રા નીકળે છે, એવી રીતે અહીંના નગરજનોને મહારાષ્ટ્ર દર્શન કરવા ના જવું પડે માટે આ વર્ષોની પરંપરા આ વરઘોડાની ચાલે છે. આપણા માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા આપું છું. દુઃખ એ વાતનું છે કે આ વિઠ્ઠલ મંદિરના જે મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ જે 90 દિવસથી ખુલ્લા પગે ઉઘાડા પગે ફરે છે. શું કામ કે આજે માંડવી, જે માંડવી હેરિટેજ બિલ્ડિંગ જે છે, જે ધરોહર છે ઐતિહાસિક, એને બચાવવા માટે હરિઓમ વ્યાસ મહારાજ ખુલ્લા પગે ફરે છે અને તપસ્યા કરે છે. આજે અમે પણ એક ભક્ત તરીકે એમના તપસ્યામાં સમર્થન આપવા ખુલ્લા પગે આ વરઘોડામાં જોડાયા છે. અને બીજું, આટલો મોટો ઐતિહાસિક વરઘોડો, પરંતુ જે લોકો સત્તામાં બેઠા હિન્દુત્વના નામે હિન્દુઓની વાતો કરીને અને આજે જ વિઠ્ઠલનાથજી ભગવાનના વરઘોડામાં શરમજનક બાબત છે. Vadodara શહેરના મેયર ગાયબ, ડેપ્યુટી મેયર ગાયબ, સ્ટેન્ડિંગ ચેરમેન ગાયબ, આ વિધાનસભા રાવપુરાના ધારાસભ્ય ગાયબ, સાંસદ ગાયબ. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હિન્દુત્વના નામે વોટ તો લઈ લીધા, હવે હિન્દુઓને ભૂલી ગયા અને હિન્દુઓના ભગવાનને ભૂલી ગયા. આનાથી મોટી શરમજનક બાબત આ Vadodara શહેરમાં શું હોય? પરંતુ અમે તો ભક્ત તરીકે વર્ષોથી આ વરઘોડામાં જોડાઈએ છીએ અને પ્રભુના રથ ખેંચવાનો અમે લાહવો લઈએ છીએ.
દર્શક મિત્રો, એમજી રોડ પર વરસાદ પણ હતો, એને કારણે ગટરના પાણી રોડ પર આવ્યા તો ભગવાનના રથને ગટરના પાણીમાંથી પસાર થવું પડ્યું. દર્શક મિત્રો, વરસતા વરસાદમાં નગરયાત્રા પહોંચી મહાદેવના મંદિરે, કીર્તિ મંદિર, જ્યાં હર અને હરિનું મિલન.
હા, ધીરે ધીરે. પીછે भी દો. શું કહો છો? પ્લાસ્ટિક બી આવી ગયું છે.
છત્રી ક્યાં ગઈ? છત્રી આવું ના. આવો આવો.
એક દોઢ મિનિટ.
દર્શકો, તો બાદમાં આજે મોહરમ અને મોહરમની તાજિયાઓની સવારી હોવાને કારણે નગર યાત્રાનું વહેલું સમાપન થયું. ભગવાન નિજ મંદિરે પહોંચ્યા અને આજથી ગયા શયનમાં.